હે પરમ પિતા પરમાત્મા, અખિલ બ્રહ્માંડના માલિક, તું સૌને સદબુદ્ધિ આપજે. વર્ષો જૂના ગુરુકુળો, આશ્રમો, આશ્રમ શાળાઓ, લોકશાળાઓનો નાશ થઈ ગયો છે. આપણો દેશ આઝાદ થયો ત્યારે ભારત સરકારને બધું જ અર્પણ કરનાર પ્રથમ રાજવીર કૃષ્ણકુમારસિંહજીને નતમસ્તક વંદન કરું છું. તેના જેવા પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ દેશના વિકાસ માટે બધું સમર્પણ કર્યું. આ માંધાતાઓને ખબર નહોતી કે પંચોતેર વર્ષ બાદ બધું કોર્પોરેટ જગતને, કંપનીઓને વેચી દેવામાં આવશે. કવિ કલાપીની આ પંક્તિ બરાબર બંધ બેસતી છે. રસહીન ધરા થઈ, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું બોલી માતા ફરી રડી.
રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું બોલી માતા ફરી રડી.
કાં તો મારો રાજા રૂઠ્યો, કાં તો મારો રામ, અખિલ બ્રહ્માંડનો માલિક ક્યારેય રૂઠે નહીં, પણ આજે મારો રાજા રૂઠ્યો છે. સરકારી શાળાઓમાં આઈટીઈ અને સીટીઈના સારણા મારે છે. જેમ ખેડૂતો બિયારણ માટે સારણી મારીને ટબ્બા ટબ્બા દાણા તારવે છે, તેમ સરકારી શાળામાંથી હોશિયાર હોશિયાર બાળકોને તારવી ખાનગી શાળામાં પ્રવેશ અપાવે છે અને દેશની તિજોરીમાંથી મસમોટો માલ ઉધારે છે. ત્યારે જનતાએ જાગવાની જરૂર છે. ત્યાં લાયકાત ધરાવતા યોગ્ય શિક્ષકો હોતા નથી, ત્યાં માતાની મમતા નથી, પિતાનો પ્રેમ નથી, ભાઈનો હેત નથી, ગુરુ જેવું જ્ઞાન નથી, નિષ્ઠા પ્રમાણિકતા જેવા મૂલ્યો નથી. તો આ ખાનગીકરણ માટે તમારો શું પ્રતિભાવ છે તે કમેન્ટમાં જણાવજો. આરટીઈ અને સીટીઈ જેવા આપણી સરકારના નિર્ણયથી ભવિષ્યમાં સરકારી શાળાઓનો ભોગ લેવાશે, સરકારી ભરતીઓ ઉપર કાપ મુકાશે, બેરોજગારી વધશે, મધ્યમ વર્ગ ગરીબ તરફ ધકેલાશે, મુઠ્ઠીભર અમીરો પાસે તમામ સંપત્તિ તથા ઉર્જા જતી રહેશે. બહુ ગંભીર પરિણામો આવવાની આશંકાઓ સેવાઈ રહી છે. પ્રાથમિક શાળાઓના ઢાંકણા દેવાઈ રહ્યા છે. ગુરુજનો અને છ થી આઠના શિક્ષકોનો ભોગ લેવાઈ રહ્યો છે. જો આવું ને આવું રહેશે તો ખાનગીકરણનો લાભ મુઠ્ઠીભર લોકોને થશે, પરંતુ બહોળા સમાજને ઘણી નુકસાની થવાની છે. આ યોજનામાં એક તો સરકારી શાળામાંથી હોશિયાર વિદ્યાર્થીઓ જતા રહેશે, દસ ટકા આરટીઈ નીચે અને દસ ટકા સીટીસી નીચે, બાકી જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ વગેરે રૂપકડા નામ આપીને સરકારી શાળાઓ ગુરુકુળો, આશ્રમ શાળાઓ, લોકશાળાઓની જેમ નાશ થશે. બીજું, દરેક શાળામાં મહેકમ પર અસર થશે, શાળાઓ મર્જ થશે અને શિક્ષકોની વધ થશે, નવી ભરતીઓ જ નહીં થાય. પહેલાંના જમાનામાં અઢારથી વીસ વર્ષના યુવાનને નોકરી મળી જતી હતી, હાલ પાંત્રીસ વર્ષે નોકરી મળે છે. થોડા સમય બાદ પંચાવન વર્ષે નોકરી મળશે, અઠ્ઠાવન વર્ષે ઘર ભેગા કરવામાં આવશે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ત્રીજું, હાલના શિક્ષકોની પ્રમાણિકતા પર દાગ લાગશે. તેમજ તમે જ વિચારો, ત્રીસ ટકા હોશિયાર બાળકોને છીનવી લેવામાં આવે તો કાંધું પીછું વધશે, તેના ભાવ પણ તળિયાના જ આવે. આ ગંભીરતાને લઈને અમરેલી જિલ્લા શિક્ષણ સંઘો દ્વારા વિચાર વિમર્શ કરી રહ્યા છે. ટૂંકમાં કહીએ તો સરકાર અમારા માય બાપ છે, તેનું શાસન ટકી રહે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન ફરી ભારતમાં ન આવે તેવું પ્રભુ પરમ પિતા પરમાત્માને પ્રાર્થના. તમેવ માતા સ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સસખા ત્વમેવ, ત્વમેવ વિદ્યાં દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.